નવસારી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સાથે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે.
નવસારી જિલ્લામાં સમસ્ત બ્રહ્મ સમાજ નવસારી દ્વારા પ્રથમ વખત બ્રહ્મ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સાથે સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું. આ વિદ્યાર્થી સન્માન સમારોહમાં 51 જેટલા વિદ્યાર્થીઓને બ્રહ્મ તેજ શિલ્ડ આપી તેઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. તો આ સમયે સામાજિક, સાહિત્ય, શૈક્ષણિક, રમતગમત, જ્યોતિષ સહિતના અનેક ક્ષેત્રે અગ્રેસર રહેલા વડીલોનું પણ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિ વિશેષ તરીકે પરેશ અધ્વર્યુ તેમજ મુખ્ય મહેમાન એન જોશી તેમજ પીએસ દવે દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન બાદ બ્રાહ્મ સમાજના બાળકો દ્વારા વર્તમાન પરિસ્થિતિ તાદસ કરતી માઇમ, સ્ક્રિપ્ટ, સ્પીચ, ડાન્સ, યોગાસન તેમજ બહેનો દ્વારા ઘુમ્મર નૃત્ય રજૂ કરાયું હતું. ત્યારબાદ શરદ આચાર્ય દ્વારા આભાર વિધિ કરી પરશુરામ ભગવાનની સમૂહ આરતી કર્યા બાદ ભોજન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી.
નમસ્કાર, મારું નામ તેજસ અરવિંદભાઈ પંડ્યા, ગામ આમરી. આજ રોજ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા અનેક વિવિધ પ્રવૃત્તિઓમાં જો પ્રથમ નંબર, દ્વિતીય નંબર, તૃતીય નંબર આવેલા તેમજ વરિષ્ઠ યુવકોનું અને કોઈક આગવી પદવી મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું છે. જેમાં મારું પણ એબી સ્કૂલમાં આચાર્ય તરીકે જોબ સર્વિસ કરું છું અને હાલમાં જ 15 સપ્ટેમ્બર તારીખે મને ગ્લોબલ ઇન્ટરનેશનલ ટીચર્સ એવોર્ડનો ખિતાબ પ્રાપ્ત થયો છે. તે કારણસર મારું આજે સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા જે સન્માન કરવામાં આવ્યું તે માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમનો ઋણી છું. સમાજ માટે કોઈ પણ કાર્ય કરવા માટે હું તત્પર છું.
સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા યોજાયેલા આજના કાર્યક્રમની અંદર જે રીતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું છે, તેજસ્વી તારલાઓનું સન્માન અને ઇનામ વિતરણ થઈ રહ્યા છે, સમાજ માટે ખૂબ ગૌરવની બાબત છે. આ સમાજ આ એરિયાની અંદર માત્ર બ્રાહ્મણો કે બ્રાહ્મણ પૂરતું જ કામ નથી કરતો, પણ આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે જે કાર્ય કરી રહ્યું છે એને હું હાર્દિક બિરદાવું છું. જ્યારે બહોળા વિચારસરણીથી કોઈ પણ સમાજ આગળ આવતો હોય ત્યારે જે કાર્ય થાય છે એના પ્રમુખ, સેક્રેટરી અને તમામ હોદ્દેદારશ્રીઓ આ માટે અભિનંદનીય છે. આશા રાખું કે આગામી દિવસોની અંદર પણ ગુજરાત લેવલે આ એક સુંદર નમૂનારૂપ કાર્ય પ્રદાન થશે. આજનો આ સમારોહ મારી દ્રષ્ટિએ ખૂબ જ ઉમદા અને આવકાર્ય છે. ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓનું સન્માન એ ખૂબ જ આવકાર્ય છે.
સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાતના નવસારી એકમમાં આજે તેજસ્વી તારલાઓનું સન્માન, બુઝુર્ગોનું સન્માન અને વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન અને એક ત્રિવેણી કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જે કાર્યક્રમો વિદ્યાર્થીઓ માટે થતા હોય છે તેવા વિદ્યાર્થીઓને આશીર્વાદ આપનારાઓ પણ જોઈએ અને એટલે બુઝુર્ગોનું સન્માન, 80 વર્ષથી ઉપરની વ્યક્તિઓનું સન્માન પણ આજે આની સાથે આવરી લેવામાં આવ્યું હતું. એ 80 વર્ષના જેની પ્રેરણા મળી, જેના તરફથી પ્રેરણા મળી છે અને જેણે સેવા કાર્યો કર્યા છે એવા શ્રી પરેશભાઈ અધ્વર્યુ અને દવે સાહેબ તથા BN Joshi સાહેબ પણ આજે અમારા અતિથિ વિશે બન્યા અને અમને ખૂબ આનંદ થયો. વિદ્યાર્થીઓ પણ એમનાથી શૈક્ષણિક પ્રેરણા મળે, સામાજિક જીવનની પ્રેરણા મળે એવા આ વિવિધ કાર્યક્રમની અંદર જ્યારે આ સૌ અહીંયા આવ્યા ત્યારે સૌનો આભાર પણ માનું છું અને ફરી આવા બ્રહ્મ સમાજના આગળના કાર્યક્રમની અંદર પણ એમની સેવા મળે અને બ્રહ્મ સમાજ ખૂબ ઉત્કૃષ્ટ રીતે આગળ વધે એવી અપેક્ષા રાખું છું.
નવસારી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા યોજાયેલ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ અને સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Deepak Vasava, G 24 News, Navsari.